વાત કરીએ પંચમહાલના શહેરામાં ધોધમાર વરસાદ છે. MGVCLનું સબસ્ટેશન પાણીમાં ગરકાવ થઈ ગયું. સબસ્ટેશનની અંદર પાંચથી છ ફૂટ સુધી પાણી ભરાઈ ગયા. ચાલીસ કરતા વધુ ગામોમાં વીજ પુરવઠો પણ બંધ થઈ ગયો છે. નગર અને તાલુકામાં વીજ પુરવઠો બંધ થયો. પાણી નહીં ઉતરે ત્યાં સુધી વીજ પુરવઠો સંપૂર્ણ રીતે બંધ જ રહેશે. Sandesh News પર એક્સક્લુઝિવ દ્રશ્યો. પંચમહાલના શહેરામાં ધોધમાર વરસાદ છે. વરસાદને કારણે પાણી ખૂબ ભરાઈ ગયા છે. જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું. જો કે આજે જાહેર રજા હોવાને કારણે એટલી હાલાકી નથી પડી. આ જ પરિસ્થિતિ જો આવતીકાલે રહી તો જનજીવન ઠપ થઈ શકે છે. Sandesh News પર એક્સક્લુઝિવ દ્રશ્યો કે જ્યાં પાણી ભરાવાને કારણે કેવી સ્થિતિ સર્જાઈ છે. આ દ્રશ્યો પરથી અનુમાન લગાવી શકાય કે લોકોને કેવી હાલાકી પડી રહી છે.
મોડી રાત્રિ ભારે વરસાદના કારણે શહેરા એક અને શહેરા બે પેટા વિભાગીય કચેરી પાણીમાં સંપૂર્ણ રીતે થઈ ગયેલ છે, એટલે અમારા કર્મચારીઓને અંદર જવામાં અને આવવામાં તકલીફ પડી રહેલ છે. હાલ વીજ પુરવઠો બંધ છે. અમારા કર્મચારીઓ એમાં ચાલુ કરી રહ્યા છે કે વીજ પુરવઠો સદર ગામે ગામે પહોંચે.